દરેક બાળકની જિંદગીમાં માતા પિતાનું બંનેનું ખૂબ મહત્વ હોય છે આપણે આજ સુધી ફક્ત માતાનું મહત્વ ધરાવતી જ ફિલ્મો જોઈ હશે પરંતુ પહેલી વાર પિતાનું મહત્વ ધરાવતી ફિલ્મ આગામી ચાર જુલાઈ એ રિલીઝ થવા જઈ રહી છે આગામી ચાર જુલાઈ ના રોજ ગુજરાતી ફિલ્મ દેડા રિલીઝ થવા જઈ રહી છે

એક પિતા પોતાના બાળક માટે શું કરી શકે છે કેટલી હદ સુધી જઈ શકે છે તે આ ફિલ્મમાં દર્શાવવામાં આવી રહ્યું છે મહત્વની વાત એ છે કે આ ફિલ્મનું શૂટિંગ સુરત શહેરમાં કરવામાં આવ્યું છે સાથે આ ફિલ્મમાં સુરત શહેરની શાન કહેવાતા એવા કેટલાક વિસ્તારોમાં શૂટિંગ કરવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને ઓરિજિનલ સુરત શહેર બતાવવામાં આવ્યું છે તો આ સાથે ફિલ્મ દાદા એક પિતાના સંઘર્ષની વાર્તા છે આગામી ચાર જુલાઈના રોજ આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે જેથી તમામ પ્રેક્ષકોને આ ફિલ્મ અવશ્ય જોવા માટે દાદા ફિલ્મ ની સ્ટારકાસ્ટ ટીમ દ્વારા અપીલ કરવામાં આવી છે આપનું નામ અને ફિલ્મ માં આપના પાત્ર મારું નામ હેલી શાહ છે અને ફિલ્મ મારા પાત્ર નામ છે ખુશી પાઠક અને જે તમે પોસ્ટર જોયું હશે હું ફિલ્મ માં એક પ્રેગ્નન્ટ લેડી નો પાત્ર ભજવી રહી છું અને ફિલ્મ માં મારી જર્ની દેખાડી છે ફ્રોમ અ યંગ લેડી ટુ

એ પોતાની ફેમિલીને માટે શું શું કરી શકે છે કઈ હદ સુધી જઈ શકે છે અને તમે જોશો તો ગૌરવ કેરેક્ટર અખિલ આમ કહીએ ને કે દિવસ રાત એક કરીને બધી જ પોસિબિલિટી એ પૂરી કરી કાઢશે પણ પોતાની ફેમિલી પર કોઈ આંચ નહીં આવવા દે અને એનું બાળક જન્મ લેશે સો ઇટ્સ અ સ્ટોરી ફિલ્ડ વિથ લોડ ઓફ ઇમોશન્સ લવ ડ્રામા સસ્પેન્સ આઈ હોપ કે તમને બધાને ગમે આ ફિલ્મમાં ક્યારેય રિલીઝ થવાની છે અને ઓડિયન્સ અમારી ફિલ્મ રિલીઝ થાય છે ફોર્થ ના ડાડા ઇન ધ થિયેટર્સ નીયર યુ અને હું એ જ કહીશ કે એઝ અ ફૂલ પેકેજ તમને બધું જ જોવા મળશે તમને આ ફિલ્મ હસાવશે પણ તમને આમ બટરફ્લાય ઇન ધ સ્ટમક આમ લાવવાળી જે ફિલિંગ હોય એવું પણ તમને ફીલ થશે તમને રડાવશે પણ

અ જો તમે ટ્રેલર જોશો યુટ્યુબ પર ટ્રેલર अवेलेबल છે તો તમને આઈડિયા આવી જશે અને એક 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 યંગ ફાધર એક ફાધર ટુ બી પોતાના ફેમિલી માટે કઈ હદ સુધી જઈ શકે છે ધેટ્સ વોટ ધ ફિલ્મ ઇઝ અબાઉટ અલોંગ વિથ અકિલસ જર્ની ઓ જી અને સુરતમાં કયા કયા એરિયાસમાં શૂટ કરવામાં આવેલ છે આ ફિલ્મ ઇઝ એન્ટાયરલી આખી આખી ફિલ્મ સુરતમાં શૂટ થઈ છે એરિયાસમાં તો તમને કહું તો ફેમિલી એરિયાઝ છે ચાવતાપલ જ્યાં આજ સુધી કોઈ શૂટ નથી કર્યું ગોપીપુરા એની આજુબાજુનો એરિયા જ્યાં નાની નાની શેરીઓ પછી આ વીઆઈપી રોડ અડાજણ વેસુ ડુમસ તમે યુ યુ નેમ એરિયા અને ત્યાં અમે શૂટ કરી છે એટલે આઈ થિંક ટોલ્ડ બિફોર એઝ વેલ કે આ ફિલ્મમાં સુરત એક કેરેક્ટર છે એટલે સુરત ને આખી અલગ રીતે દેખાડવામાં આવ્યું છે એટલે બંગલાની અંદર નહીં પણ એકચુઅલી એક્સટીરિયર પોર્શન પણ શૂટ કરવામાં આવે છે સુરતનું સો યા ऑडियंस नु एट कही वॉच द ट्रेलर प्लीज अवेलेबल ऑन द 4 जुलाई फिल्म है डू गो एंड वॉच द फिल्म दैट वुड मीन अ लॉट टू मी एंड एवरीवन इन द टीम